અરવલ્લી જિલ્લાના મેઘરજ તાલુકાના જીતપુર ગામે પરંપરાગત રીતે ગૌરીવ્રતની ઉજવણી કરવામાં આવી હતી. 5 દિવસ નાની બાલિકાઓ કરંડિયામાં 7 જેટલા ધાન્ય ઉગાડીને દરરોજ એની પૂજા કરે છે. આ રીતે 5 દિવસ સુધી પૂજન અર્ચન કર્યા બાદ પાંચમા દિવસે નાની દીકરીઓ જાગરણ કરે છે. ત્યારે જાગરણના દિવસે રાત્રે નાની દીકરીઓ વરકન્યાના ગણવેશમાં સજ્જ થઈને ગ્રામજનો, મહિલાઓ અને અન્ય બાલિકાઓ સાથે વાતે ગાતે ગામમાં વરઘોડો કાઢવામાં આવે છે. ત્યારબાદ વરકન્યાના વિધિસર લગ્ન યોજાય છે અને ગ્રામજનો અને બાલિકાઓ લગ્ન ઉત્સવમાં નાચગાન કરી લગ્ન ગીતો ગાય છે. આમ પૂરી શ્રદ્ધા સાથે ગૌરીવ્રતની ઉજવણી કરાય છે. તો આખી રાત જાગરણ કરીને બીજા દિવસે ગૌરોને જળમાં વિસર્જિત કરવામાં આવે છે. આમ અનોખી રીતે ગૌરીવ્રતની ઉજવણી કરવામાં આવી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.